શું કરે છે?
તમે લગ્ન પછી બહુ બદલાઈ ગયા છો, પહેલા જેવા નહીં રહે.
કે મેં શું કર્યું?
તમને થોડું એ ધ્યાન છે મારામાં?
કે મેં તો તને પહેલા જ કીધું તું, લગ્ન કરેલા બૈરાઓમાં રસ નહીં.
તમને શેમાં રસ છે? હે?
એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે. સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
5-10 મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ 10 મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે. ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવે ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાવ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચે નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? 5 મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
એટલે ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દેજે, નકર ટોગો ભાગશે આજ મારો. અરે તારાથી એક કામ હરખી રીતે નહીં થતું, બોલ.
તમારાથી હરખી રીતે થતું હોય તો તમે કરીને બતાવો. લો,
લાય.
જો એક ટીપુ ધોળાયું ને તો હું તમારા જોડે આખો દિવસ વાત નહીં કરું. હો, આ શું કર્યું?
બંધા. અલે આ શું કરું છું?
અરે કાલે આપણે લગ્નમાં નહીં જવાનું?
હા, એટલે ચોલો જોવા બેઠી છું એમ?
હા, એમને કેટલો કર્યો એ તો આપણે જોવો પડે કે નહીં?
ના ના, જોવો પડે, જોવો પડે.
લો, એમને તો 71 રૂપિયા ચાંદલો કર્યો છે.
લે, આને તો ખરું કર્યું. પોચ મોણા આઈને દબાઈ જાય છે અને 51 કે 71?
71.
એટલે 51 ને 101 નહીં ને 71 ચોલ્લો, આ ગજબ કર્યો આને.
ત્રણ ટાઈમ જમી ગયા હતા, ગ્રહ શાંતિના દિવસે, ગરબાની રાતે અને બીજા દિવસે જાનમાં. તો ખબર ના પડે આ 71 રૂપિયા ચાંદલો. અને 5 જણા આયા હતા અને ઘરે પાછા બે મહેમાન આયા હતા ને તેને લઈને આયા હતા. 500 રૂપિયાની ડીશ હતી આપણી.
અરે એ તો મને વિચાર, હું તો ખાલી આ વિચારમાં પડ્યો કે 71 રૂપિયા એટલે કોઈ ફિગર જ નહીં.
તમે પાછા શું કહેતા હતા? આપણે 551 કરવાનો ચાંદલો. આ જોઈ લો,
એટલે આપણામાં તો બુદ્ધિ છે, આપણે તો કરવો પડે. કઈ એટલું બધું ખાઈએ કોકનું તો ચોલ્લો હાવ એવો ના કરાય.
આ જો અહીંના બાજુવાળાએ 501 ચાંદલો કર્યો છે.
ના ના, બધાનો ચોલ્લો હારો છે. જો એ એકલો નહીં, એ 71 એટલે વણ વનું કરી નાખ્યું. એ કયા જમાનામાં જીવાશે ખબર આવે યાર.
એના ત્યાં હું કાલે 51 રૂપિયા ચાંદલો કરું, જુઓ તમે.
મેલા આપણે એના જેવું ના થવાય લે.
થવું જ પડે તો જ ખબર પડે કે આપણે લોકો નામ દબાઈને બેઠા હોઈએ ને તો પછી આપણે કરવો પડે.
તારી વાત સાચી છે, પણ હવે મેલ ના આપણે એવું થોડી કર, આપણે ખાવાનું નહીં, ખાઈ લેવાનું, કરી દેવાનું.
એના ના તો ખાવામાં ભલીવાર નહીં હોય.
ને એ તો વાત જોઈ નહીં, 71 જોતી નહીં, એ હું રાખવાનો કે
ખાવાનું આપણે એ નહીં કરતા, પણ એને ખબર પડવી જોઈએ કે ચાંદલો આપણે હરખો કરવો પડે.
આવા બે ચાર નમૂના તો હશે જ.
કોઈ ના આવે ને તોય 551 ચાંદલો લખાવો. આ તો આયો ખાઈ ગયો તોય 71 ચાંદલો.
એક કામ કરજે, પેલા પરેશનો ચોલ્લો જોજે.
લો, એમને 151 જ ચાંદલો કર્યો છે.
આના 1001 કર્યો તો મેં, કેવો બળદિયા જેવો માણસ કહેવાય, 151 એટલે એને શરમ આવી જોઈએ.
પણ તમે શું લેવા બધાનામાં જ કરી આવો છો ચાંદલા હજાર હજાર? ના પાડી છે ને મેં તમને કે તમારા લોકો કેટલા કરી ગયા હતા.
અરે પણ મને એવું થોડી હોય, મને તો એમ કે આટલું ખાઈએ છીએ તો 1001 કરવો પડે.
પણ એ તો તમને ખબર પડે છે, આ બધાને નહીં પડતી ને ખબર.
થાળીઓ ભરી ભરીને ખાવા જોઈએ છે ને 151 કરે છે, પેલો 71 કરે છે, હદ કરી નાખી લોકોએ યાર.
વ્યવહારના બધા બુઠ્ઠા માણસો ભેગા કર્યા છે આપણે.
એટલે આપણા તો નહીં, આપણા તો તોય 151 કર્યો, આ બીજે તો શું કરતો હશે? આના કરતા તો ના કરે તો સારું.
બીજે 21 રૂપિયા કરતા હશે, બીજું તો શું કેવું.
મને તો લાગતું નહીં કે આ કરતા જ હોય.
કાલે એના ત્યાં જવું હોય નહીં, આપણે જઈએ એટલે પેટ્રોલના પૈસા થાય, આપણે ગાડી લઈને જઈએ એટલે, અને પાછો ચોલ્લો કરવાનો આપણે. અને તમે તો 500 રૂપિયા સિવાય ચાંદલો કરતા છો નહીં.
અને એ તો પાછો ગાડીઓ હોતો હોય, બીજાનો પ્રસંગ હોય ને તો કે જગ્યા છે, જગ્યા છે.
હા, આવા તો માણસો અમારે ત્યાં તો આવું ના હોય બાપા. ટેબલ ઉપર આવીને લખાવતા શરમ નહીં આવતી ચાંદલો એને.
મને તો એમ થાય છે કે આટલા બધા ચીકણા આવી રીતે પૈસા બચાવવાના, આંગળા ચાટે પેટ ભરાય.
આ ચાંદલાનો ચોપડો બંધ કરો તો ને મારો તો બાટલો ફાટી જાય છે, ગુસ્સો આવે છે મન તો.
ના જોવાય આ બધું જોઈને આપણું મગજ શું લેવા બગાડવાનું. અને હારા હદ કરી નાખી.
હદ એટલે હદ વટાઈ દીધી છે.
કેટલી કંજુસાઈ, કેટલી કંજુસાઈ. આટલું બધું ખાવાનું 500 500 રૂપિયાની ડીશો, છેલ્લે આવી કંજુસાઈ.
અરે હું શું કહું, આ રિયા બાબી બહુ વહેલી દિવાળી આવી ગઈ હોય, એવું નહીં લાગતું તમને?
શું કહું, આ રિયા ભાભી બહુ વહેલી દિવાળી આવી ગઈ એવું નહીં લાગતું તમને?
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા દિવાળી એમને જ આવી જાય, દિવાળી એમને જ આવી
નાના છોકરાઓને તો આવું જોઈએ ને, સૌથી પહેલા
તો આપણે દિવાળીમાં ફટાકડા તો લાવવાના જ
જાય.
આપણે દિવાળીમાં
ને, ફટાકડા તો લાવવાના જ ને.
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા કરવાનો?
ફટાકડામાં ખોટો ખર્ચો શું લેવા
હવે તો આપણે મોટા થઈ કરવાનો, હવે તો આપણે મોટા થઈ ગયા.
બરાબર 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 બરાબર.
દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
દિવાળીમાં ફટાકડાનો બહુ બધો ખર્ચો થઈ જાય નહીં?
હા, આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
હા,
આ વખતે બહુ મોંઘા છે હો ફટાકડા.
તમને કઈ રીતે ખબર આ વર્ષે ફટાકડા બહુ મોંઘા છે?
તમને કઈ રીતે ખબર આ વર્ષે
તમે લેવા ગયા હતા શું ફટાકડા બહુ મોંઘા છે? તમે લેવા ગયા હતા શું?
એ ફસાઈ ગયો હું તો બરાબર નો, એ ફસાઈ ગયો હું તો બરાબર નો.
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
ના ના, લેવા તો ગયા જ હશો, બાકી તમને કેમ નહીં ખબર?
એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં? એટલે તો રિયા ભાભી મિતના ફટાકડા તમે લેતા આયા નહીં?
તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ? તને કોને કીધું રિયા ભાભીના મિતને મેં ફટાકડા લઈ આપે એમ?
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા દિવાળી આવી ગઈ બેટા, એટલે એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ દિવાળી આવી ગઈ બેટા, એટલે
મેં હમણાં જ મિતને પૂછ્યું કે તારા વહેલા
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
એને જેવું કીધું કે મને કરણ કાકાએ ફટાકડા લઈ આપ્યા.
મને લાગે છે ને રિયા ભાભીના મિતે મને હેરાન કરવા જ જન્મ લીધો છે.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
હવે મારે કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તોય તું કઈ માનવાની નહીં.
બોલો, તમારા જોડે છે કઈ જવાબ?
તારે જે કરવું હોય કઈ કહેવા જેવું તો રહ્યું નહીં, અને કહું તોય તું કઈ માનવાની નહીં.
હવે મારે આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરાઈ નાખી મારી.
તારે જે કરવું હોય કર.
આ રિયા ભાભીના મિત્યાએ તો વગર ફટાકડાએ દિવાળી કરે.
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ને, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ, શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપનીવાળાએ 9,000માં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપવા છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? 500 રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવા વિચાર કરો છો? તમારી નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
10,000 જેવું રોકડા પડ્યા છે અને 20-22 હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
30,000માં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો. હું શું કહું, તને 5 ટકાના વ્યાજે 1 લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું મને એક વર્ષ પછી કેટલા પાછા આપું?
જીરો.
મને લાગે તને હિસાબની ખબર નહીં.
તમને મારી નહીં ખબર.
અલે હજી તૈયાર નહીં થઈ તું ભાઈ?
હજી મારા મેકઅપ બાકી છે.
હજી નાવા ધોવાનું તે નહીં કર્યું, ક્યારે જઈશું આપણે?
નાયા વગર કે મેકઅપ કરવાનો હોય? નહીં કરવાનો હોય ને.
તો ચમ ભૂત જેવી થઈને ફરું છું?
અરે મારા મેકઅપ કરવાનો છે, પછી હું કપડાં પહેરે, હજી મારા વાર લાગશે.
ઓહો હો, 2 કલાકથી ગયો તો હું બધું કોમ પતાઈને આવી ગયો, હજી તમારા લપેડા ચાલુ છે.
બધી વસ્તુ એ તમે બોલ બોલ ના કરશો, બરાબર? મારા કામે કરવાનું હોય ને તૈયાર થવાનું હોય, બરાબર? એટલે વાર લાગે.
પણ આપણો પ્રસંગમાં જવાનું હોય ને તારે હવારથી તારે મંડી જવાનું આ બધું કરવા, ઓજે જવાનું હોય ને તો.
હવારથી કરું ને તોય પાર આવે એવો નહીં મેકઅપનો. બસ
ગજબ કરી નાખ્યો. હવે કેટલી વાર લાગશે?
હજી 2 કલાક ખરા.
ઓ બાપા,
હજી તો મેકઅપ કરે પછી વાળ કરે ને પછી કપડાં પહેરવાના છે મારા નવા, બરાબર?
એટલે મમ્મી પપ્પા રાહ જોઈને બેહી રહ્યા છે આપણી.
તેમને થોડી મેકઅપ કરવાનો હોય છે યાર.
તો પણ તારા કરવાનો તો વેળા સતું કરીએ, બધા આખા ઘરના બેહી રહે એવું નહીં કરવાનું.
કોઈ બેહી નહીં રહેતું, બરાબર?
કાયમ જવાનું હોય એટલે તમારા લપેડા ચાલુ હોય છે શ્રૃંગાર.
પણ આટલું બધું બોલો છો એના કરતા કામ કરાવતા હોય ને તોય સારું.
તો આમાં શું કરાવું હું?
લો પકડો આ કાચ. હા, સીધો પકડો. કશું કામ આવડતું નહીં ખાલી બોલ્યા સિવાય, બરાબર?
હા હા, જુઓ જ ખરા, ઓ, આટલું બધું લગાવવાનું? આટલું બધું કેમ લગાવું છું પણ?
અરે મેકઅપની તારીખ પૂરી થવા આવી છે, પછી શું કરવાનું?
એટલે કેટલો લગાવવાનો? એક્સપાયર અને એક્સપાયર થઈ જાય તો કોઈ મરી ના જવાય.
અરે મારો મેકઅપ મોંઘો છે
આ ચો દવા સાથે તને આડઅસર થશે?
એટલે મારું મોઢું બગડી જાય એવું ચાહો છો ને તમે?
તો અમે ચો સારું હતું.
કેવા શું માંગો છો? હારું નહોતું તો લાયા શું લેવા?
લગાવી દે ને બધું, બાટલી પાર મેલ દેજે. આખું મોઢું તો અડધો કરી નાખે, ખબર જ ના પડે કોણ છે.
તમે અહીંયાથી જતા રહો છો કે પછી હું તમને કાઢી મૂકું કે ચૂપચાપ બેહી રહો?
અરે પણ હદ હોય લે, 2 કલાક થયા, હજી આપણે નીકળવાનું છે. હવે 10 મિનિટમાં તું હજી તૈયાર નહીં થઈ, હજી તો કપડો પહેરવાનો કેટલી વાર કરે તું, ખબર તને?
એમને એમ બધા થોડી કહેશે કે હેતલનો મેકઅપ જોરદાર હોય છે.
હા જોરદાર ભાઈ, વાહ ભાઈ વાહ. કોણે કીધું આવા વખાણ? કોણે કરી દીધા?
બધા કરે છે તમારા સિવાય.
કોઈ બાપોય ના કરે, એ તો ખાલી ખાલી તને ફોર્મમાં લાવવા માટે.
કોઈ ફોર્મમાં ના લાવો.
અરે આ મેકઅપો કરી કરીને તો છોકરાઓને ચેટલોને છેતરી માર્યા.
તમે અમને નહીં છેતર્યા વગર મેકઅપે?
અને આ શું છે?
વીંટી હશે મારી.
અરે હોનાની વેટી લઈ આલી તો આ બગસરું પહેરી ખાઉં છું.
તો હોનાની વીંટી તો એક જ છે અને અલગ અલગ પહેરીને પ્રસંગમાં જવાનું ને એકને એક પહેરીને થોડી જવાનું હોય.
તે આવું નકલું પહેરવાનું?
તો લઈ આલો ને અસલી અલગ અલગ, તો હું અલગ અલગ પહેરીને જાઉં. અને તમે હવે આવી રીતે બોલ બોલ કરશો ને તો હું મેકઅપ નહીં કરી શકું. 2 કલાક થશે મારે બીજા, બરોબર? ચૂપચાપ થઈને બેહી રહેવું છે કે નહીં તમારે?
ઓહો,
હવે
બંધ જ રહું ભાઈ, ફટાફટ પાર મેલો હેડો. અને આ પકડી રાખું કે?
પકડી રાખો ને, સીધું પકડી રાખો, દેખાય ને એવી રીતે. હા એમ આમ, અને મોઢા ઉપર આંગળી રાખી દો, બોલતા નહીં હવે, બરાબર?
હા બરાબર છે, હા તૈયાર છે. પાર મેલો જલ્દી, ટાઈમ ના બગાડશો. નાનપણથી એવું લાગતું હતું કે પપ્પા મમ્મી જોડે ઝઘડો કરે છે, પણ જ્યારે આપણા લગ્ન થાય ને ત્યારે ખબર પડે કે બિચારા પપ્પા તો કંઈ નહીં બોલતા, એ તો ટોર્ચર થઈને વર્ષોથી કંટાળીને બબડ બબડ કરે છે.